નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયાથી ઢુંઢિયા પીપળિયા રોડ પર સુર્વ નદી કિનારે આવેલું શ્રી બિલેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિરની અંદર છેલ્લા થોડા સમયથી રિનોવેશન અને રંગરોગાનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. હાલ આ કામ પૂર્ણ થયું છે અને અ, દિવાલો સહિત પેઇન્ટિંગ સાથે ખૂબ આહલાદક અ, મંદિરનું નિર્માણ કાર્ય થયું હોય એવું જોવા મળી રહ્યું છે. ત્યારે અ, આજે આ મંદિરની અંદર અ, નેમિનાથજી મહારાજની તિથિ હતી અને ટૂંક ટૂંકા ગાળાની અંદર મહાશિવરાત્રિ આવી રહી છે, ત્યારે શિવ મંદિરોની અંદર અ, ઉત્સવની ઉજવણીઓ થાય એ સ્વાભાવિક છે. તો એના ભાગરૂપે વડિયાની અંદર આ બિલેશ્વર મહાદેવ મંદિરમાં અ, શ્રી વિભૂતિનાથ બાપુની નિશ્રામાં અ, બટુક ભોજન અને ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત રાત્રિના અ, કૃષ્ણપરા વિસ્તારના અ, બહેનો દ્વારા અ, એક ધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, સાથે અ, બટુક ભોજન માટેનું રસોડું પણ હતું. અને આજે વડિયાની તમામ પ્રાથમિક શાળાઓ, આંગણવાડી અને અ, એના બાળકો અંદાજે બે હજાર જેટલા બાળકોએ આજે ભોજન પ્રસાદ લીધો છે અને મહાશિવરાત્રિ પર્વની અ, સ્વાગતની તૈયારીઓ કરી હોય તેવા દ્રશ્યો આની અંદર જોવા મળ્યા હતા. દાતાઓના સહયોગથી આ મહાપ્રસાદનું આયોજન થયું હતું. સાથે અ, દરેક બાળકોને પેન્સિલ પણ ભેટ અપાઈ હતી અને મોટી સંખ્યાની અંદર વડિયા વિસ્તારના બાળકોએ મહાપ્રસાદ લીધો હતો અને અ, શ્રી બિલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કર્યા હતા.